નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો Gujbooksમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરનાં. February 11. તમે શાંત સ્થિર થવા માટે સમય કાઢીને મારી સાથે સૂર સાધો નહીં અને તમારી જાત મને અર્પણ કરી દેવા માટે તૈયાર થાઓ નહીં ત્યાં સુધી તમારામાં ને તમારી મારફત કામ કરવા માટેનું માધ્યમ મને મળી શકે નહીં. હંમેશા યાદ રાખો કે તમારા ભાગે આવેલી ભૂમિકા તમારે અદા કરવાની છે. પ્રાથમિક વસ્તુઓને તમારે પ્રાથમિકતા આપવી જોઈએ. એમ કરીને તમે સઘળા દ્વાર ઉઘાડો છો અને પછી તમારામાં અને તમારી દ્વારા હું અનેક આશ્ચર્યકારી બાબતો કરવાને શક્તિમાન બનું છું. માધ્યમો વગર મારું કામ અટકી પડે છે. જાતથી મુક્ત થયેલા વધુને વધુ માધ્યમો મને જોઈએ છે, જેથી તમારામાં અને તમારી દ્વારા વહેતા મુક્ત પ્રવાહને કશું અટકાવી શકે નહીં. તમે તમારી જાતને સમર્પી ન દો ત્યાં સુધી હું તમારો ઉપયોગ કરી શકું નહીં. મુક્તપણે અપાયું ન હોય ત્યાં સુધી હું કદી કંઈ લઉં નહીં. એટલે તમારું સકળ મને સમર્પી દો, કશું પાસે રાખી ન લો અને એ અર્પણમાં જાતને સર્વથા ભૂલી જાઓ. જીવનના તાલ સાથે તાલ મેળવો, મારી સાથે તાલ મેળવો અને સરળતાથી એના લયમાં વહો. વિચાર કરવામાં વધુ વખત ન બગાડો, એ વિશે આ પળે જ કંઈક કરો. આપનો આજનો દિવસ શુભ રહે.